આપણા આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના માટે કચડાયેલા વર્ગ માટે જે દિવસથી પરિવર્તનનો સંખનાદ વગાડવા માટે જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત હતા આપણા સૌના આગેવાન અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી ઓઝાજી આપણી વચ્ચે ઉપસ્થિત આદિવાસી કોંગ્રેસ સમિતિના વિક્રાંત ભુરિયાજી ઉપસ્થિત લડાયક યોદ્ધા અને મારા વિધાનસભાના સાથી જિગ્નેશભાઈ મેવાણીજી ગુલાબસિંહજી કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આપણી વચ્ચે ઉપસ્થિત મિસ્ત્રી સાહેબ તમામ મંચસ્થ બિરાજમાન આગેવાનો આદિવાસી સમાજ કોઈ દિવસ ને કીડી મંગોળા સમજે છે કે કઈ નવો પ્રોજેક્ટ લાવ્યા અને ચાલો ઉઠો દક્ષિણ ગુજરાતમાં પ્રોજેક્ટ લાવ્યા પાર તાપી નર્મદા પ્રોજેક્ટ

અમે કઈ તીર લઈને એમ જ બેઠા નથી અમે પોલીસ જાય હોય તો સાંભળી લઈ અમે તીર એમ જ લઈને બેઠા નથી અમને ચલાવતા ભી આવડે છે માઠા ફોડતા ભી આવડે છે અને ડંડા મારતા ભી આવડે છે અને જરૂર પડે આ ભાજપવાળાને આપણા ઘરમાં આવવા દેવાના નથી આ નારંગી ગેંગની નારંગી પીલીને એનું જ્યુસ કાઢતા પણ આપણને આવડે છે આવડે છે ને બધાને આવડે છે ને અરે આપણે આ ચોર લોકોની સભામાં શું આપણા ગામમાં આરએસએસ વાળા આવે આપણને ધર્મના ઝઘડામાં લાખે આપણને આવીને જ્ઞાત જાતના ભેદભાવ કરે પણ આપણે એક છે અને આપણે કોણ છે આપણે કોણ છે

આપણે કોઈના બાપથી ગભરાવાનું નથી જમીનમાં એક કણ ડાંગર નાખીને હજારો કણ ડાંગર ઉગાવતા અમને આવડે છે અને અમને બધું જ તીર કાંઠા ચલાવતા આવડે છે અમે કોઈનાથી ડર્યા નથી કોઈથી ડરવાના નથી કોઈનાથી ઝૂક્યા નથી કોઈનાથી ઝુકવાના નથી સૌનો આભાર સૌને એકવાર સૂત્ર બોલાવીશ લડेंगे જીતेंगे